આજે કોઈ બકરો આવતો નહીં હાથમાં.
કોક કરવું પડશે આપડે.
બકરો તો કઈ બધે લેતા આવું.
એવો નહીં લે કોક માણસ.
તો લ્યા એ બોકરો લવાય, આપણે કીએ આદમી લાવવાનું.
આદમી આપણે ફસાના પૈસા લેવાના હી.
ઓય
હા તો યાર કે બકરો લાવ્યો.
પેલા સોમભાઈ ને મોકલ લેતો આવે કોક રસ્તામાં.
સોમભાઈ મેકલ લેતા હોય, બકરો પકડતા હોય સોમભાઈ
જેલા
સોમભાઈ પેલા સોમભાઈ તો કહી જા વાડીમાં.
વાળા.
તમારે ભેગો આવી ગયો છે. અરે બંધ કર, બંધ કર.
ધીમા ધીમે હેરાન થાય.
જો ભાઈ,
બોલો.
બકરો નહીં મળતો.
અરે બકરો ચાલે બદલાવ, બકરો તો કાકા બધો લેવો હોય તો કહેજો. કયો બકરો?
માણસ માણસ માણસ.
માણસ માણસ બકરો તો ને આવો ભાઈ.
પાડું પાડું હેરાન કરશું તો
તમે આવો, હું બેઠો અહીંયા.
હારું, મૂકો બકરો હોતા.
બીજો બે
પૈસા કમાવા તો બકરો ધો પડશે ને. હું હેલ જવા દે.
હવાની અંદર
હરેશભાઈ તો જો હા.
અરે અહીંયા મારા બૈરું નાઈ ગયું.
અરે ફોનમાં કોને અમે તો કરતો હતો.
એ પેલો મારા ભાઈબંધ કે એક ભુવાકન જવાનું હોય, ઈવન નામ સુરેશભાઈ હોય, ઈવન જોડે જવાનું હોય.
આઈ રહ્યા લેર બોલાવી દીધો.
હા, એટલે આ અમને બી સુરેશભાઈ મળી ગયા હી. અમે એટલે જ જઈએ. ઓ બુવાજી, બુવાજી,
બુઆજી.
બેહો.
યા માર બૈરું નાઈ ગયું.
હું બૈરું તો તમારું ધ્યાન લે 1.5 લાખ રૂપિયા લાય, બરોબર ને?
હા,
બરાબર છે.
બરોબર
1.5 લાખ કેમ?
લાવવાનું વધવાનું ચો હે મારા બધું કેવું પડે એટલે હું 1.5 લાખ લઈ નકર નહીં મેળા, બરોબર ને? આપડે
બરોબર.
તમારી ઈચ્છા હોય તો કહો,
હા, 1.5 લાખ નહીં, નહીં ઓછા નહીં થાય.
ઓછા હમણાં 1.5 લાખ થી તો જોઈએ 1,20,000માં.
પતી જતું હોય તો ફરીને મેલીએ.
હા, તમે પેલા એ તો પૂછી લે મારામાં કમા બૈરું જીવ હતો.
જીવો હકે મરી ગયો જુઓ.
હા
મારા નહીં આપડે મનકાઈ
હા, તો ઘઉં ચમ નહીં ખાવાય? નહીં કહું ઘઉં.
અમારે જે ઘરમાં દોણું નહીં ને તમે જે છો
તારે યાર તમે 1.5 લાખ કે મારું બૈરું લાવશે, તમારે ઘેર ખાવા નહીં
1.5 લાખ આવશે તો મારે ઘઉં આવશે કેવું?
હા
એવું છે. આ ધૂનવા તો બે હો
તું ના બે બોલ મારી
આવી જશે મારા બૈરું.
હા, તારું બૈરું આવી જશે.
બોલ.
હા માં, ક્યાં ના આવશે?
મારા અઠવાડિયામાં આવી જશે, જોજે.
હા માં, અને તમારે એક નારિયેળ ખાલી 5 અગરબત્તી જ ને,
હવ હવ
બીજું કઈ નહીં?
બીજું તાર ખમણ મજા.
નમી પડો, નમી પડો બધા ભગવાનજી નમી જો.
હા,
અમીએ કમા માં કમા.
ખમા મારી ખમા, બાપો બાપો જરા
અલા વધારે થાય ને.
આમ
હા,
હે જય
ઉભોથી ઉતારે બધાને જરા
જય માં.
પ્રેમની માં. હું કીધું કે માએ તો માએ એવું કીધું આ તે થઈ જાય.
માં એમ કીધું, હા માં એમ કીધું કે હવા અઠવાડિયામાં તમારા બૈરું આવી જશે. હા તે હું જાઉં.
હું જાઉં 1,20,000 હાલતા જો.
હું હાલ રોજ હું બેંકમાં લાવ્યો. લે લે.
ગણી નાખ.
લે, હું 500 રૂપિયા ઓછા.
માં 500. હા, એડો હાલ દેજો. આપણે ગણ લેજો.
એ હા,
પણ હાલ તો ના ઉડાડો કોઈ.
ચલો સુરાભાઈ, પૈસા તો થઈ ગયા કમ્પ્લીટ. 1,20,000 રૂપિયા, 500 રૂપિયા વધના આવી ગયા 500 રૂપિયા.
હા તે લાવો, હા તે લાવો.
ભાગ ના પડે, આ તો મારે એકલા જ નક્કી કર્યા તમે.
એકલા ને એવું ના હોય, પણ અમારે એ પછી
તમને તો ખાલી ધૂનવા રાખે તમે, તમને તો હાલવા રાખે, ધૂનવા રાખે તમે.
મેન તો હું જ છું.
અમારો બકરો છે.
લે 500 500 રૂપિયા તમને આપી દઉં.
મેન તો 500 500 નહીં, મને 50,000 હાલ દે. મેન તો હું હતો.
50,000 ના 500 500 રૂપિયા આલું, તમારી ઈચ્છા હોય.
અને મારા 20,000,
તમારા 20,000 ના આવે.
મારા 20,000 આવે ને હું બકરો લાવ.
આ પણ તમારા આ એક કામ કરો, બકરો તું વધી લાવ્યો ને, લે તારા 20,000 ને પણ 10,000 રૂપિયા પકડ.
આ લાવો 10,000.
મને એ તમે 30,000 હાલ દો બસ.
30,000 ને પણ 20,000 રાખો.
20,000 મારા ના પોહાય.
એટલે હું એ બકરા બકરા પકડા, મેં વેન નતું તો વેન કરાયું, વધાવો તો પણ વેન કર્યું મેં. કેમ કર્યું?
અરે એ તો હું પણ મને મારા પૈસા હાલ દે, પણ હું ખોટું ખાલી.
એ બકરાને પકડલા ને બકરાને વહુ મરી ગઈ, એ ચાંદી નદી પડી.
અરે કહેવાય નહીં, કહેવાય નહીં તને.
પમદા તો અમે ગોતી પાડી છે.
અમે અમેરિકાનું કીધું હન.
પમદા અમે ગોતી, વહીની વહુ તો મરી ગઈ છે, પણ આ તો ક્ષેત્રમાં ધંધા કરીને પૈસા લીધા આપણે.
હા તો મેરે આવશે તો આપણે શું કરશું આગળ?
અરે આવશે તો એને ગોતીને લાવીશું, નવી બનાવી, હવે ગમે તે બનાવી દેશું.
કોના બનાવી દેશું? હા લાવ તું ના 20,000 નહીં પણ 25,000 હાલો.
આ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, એ 28,000 રૂપિયા લ્યો. રાજી થઈ 2,000 રૂપિયા વધના આલ્યા.
500 હાલ દે અમે સમજીને.
500 તો ના મળે, પણ લ્યો 200 રૂપિયા ખાલી પકડો.
અમે આપણે ઘેર જઈએ પછી મળીએ.
હમણાં તો આવો 200 રૂપિયા ઉપર.
હવે તને 500 5,000 રૂપિયા આલ દઉં, ચાલશે ને? લે આ પકડો 5,000 રૂપિયા તમારા.
અને ઓના વધના 200 આલો ને બહુ બનાવી દઈએ.
મને 200 રૂપિયા આલો વધારાના.
લે આ 200 રૂપિયા, કશું વાંધો નહીં, ચિંતા કર્યા વગર.
મને 200 વધારાના આલો.
હવે આવું જ કરતા રહો તો મારે ઘર ભર્યું રહે.
હા અમારા ઘઉં આવતા રહે.
અને તમે લેર કરો ને તમે લેર કરો, બધા આવું ને આવું.
હું કહું છું
હું બકરો હોતલા.
હવે મનોરંજન માટે બોલતું હોય મીડિયાને
આમાં હું કહું છું ઓના બનાવી દઈએ આપણે.
મનોરંજન બોલો, એવું નહીં કહેવાનું તારે.
લાઈક કરો, શેર કરો.
મનોરંજન માટે લાઈક કરો.
મનોરંજન માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ.